જ્યારે તમારા ઘરમાં ભગવાનનો વાસ હોય ત્યારે તમને કેવા સંકેત મળે છે, ચાલો જાણીએ. ભગવાન દરેક વ્યક્તિના ઘરમાં નથી રહેતા, પરંતુ જે સાચા મનથી અને શ્રદ્ધાથી તેની ભક્તિ કરે છે તેને ભગવાન ઘણા એવા સંકેત આપે છે જેનાથી તે તેના જીવનમાં આવતી દરેક સમસ્યાઓને દૂર કરી શકે છે. જો ભગવાન પોતે તમારા ઘરમાં રહે છે તો તેમના દ્વારા ઉત્પન્ન થતી દેવી ઉર્જા તમારા ઘરમાં સ્થાપિત થવી જોઈએ. આવી સ્થિતિમાં ઘરના મંદિરમાં અચાનક પરફ્યુમ અથવા તો ફૂલોની સુગંધ આવવા લાગે છે. જો તમારા ઘરમાં ભગવાન રહે છે તો ઘરની બહાર નીકળતી વખતે અચાનક તમને નીલકંઠ પક્ષી જોવા મળે છે. જ્યારે ભગવાન તમારા ઘરમાં રહે છે ત્યારે ભગવાન પોતે તમને એવો અહેસાસ કરાવે છે કે ભગવાન તમારા સપનામાં આવશે ત્યારે તમને સંકેત આપશે કે તેમના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર રહે છે અને તમને સપનામાં પણ મંદિર જોવા મળી શકે છે. અને જો ભગવાન તમારા ઘરમાં રહે છે તો તમારી પૂજા દરમિયાન કોઈ પક્ષી તમારી નજીક આવીને બેસી શકે છે અથવા તો પૂજા સમયે કોઈ સાધુ તમારા દરવાજા પર આવી શકે છે. આવી સ્થિતિમાં તે સાધુને ચોક્કસ ભોજન પૂરું પાડજો અને મહેમાનોનું આગમન પણ સંકેત આપી શકે છે. જય માતાજી.